નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુરમાં ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયાની સૂચનાથી પદાર્થોની હેરાફેરીને વેચાણ અટકાવવા તથા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળી કે મુન્દ્રા સર્કલ પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં રહેતા રવિદેવી પૂજક નામનો વ્યક્તિ પોતાના રહેણાંક ઝૂંપડામાં નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે હકીકતના આધારે પોલીસ ટીમ દ્વારા રેડ કરી ગેરકાયદેસર નશીલા પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી તેના કબજામાંથી નશીલો પદાર્થ ગાંજાનો જથ્થો કબજે કરી આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ NDPS Act, the Narcotics Drugs and Psychotropic Substances Act 1985 મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.